પણ આ રસ ને બસ બધી તમે બે જાવ રે. હા હાલ.
હા, અમે ખાઈ ના.
ના ના, એ એ આ હારે બે જાવ, મજા આવશે. હાલો, આ રસ નું બધું, આ સાઈઝ ને બસ ને આ ડુંગળી ને બરફ ને બધું જામો પાડ્યો. પણ હે સોડાનો ને બધો ખર્ચો પાડ્યો મોટા ભાઈ. કયું ગામ તમારું?
સંભાળા.
ખંભાળા, બરોબર. હાલો ફટાફટ હેને સોડા પી લઈએ. મોટા ભાઈ સોડા લાયા હે ને. ગામ લાલાવદર ની આપણે હે ને અત્યારે રેસ્ટ કરતા હતા. આ પાછળ લાલાવદર ગામ છે અને વાગી ગયા છે અત્યારે ચાર. આ જો આપણે મોટા ભાઈ હે ને સોડા લઈને આયા છે. આપણા રંગપરના મિત્ર મળી ગયા છે. ત્રણેય મિત્ર છે. સ્કૂલે ગયા હતા કે આઈટીઆઈ ગયા હતા અને અમને જોઈને અત્યારે અહીં ઉભા રહે, રસ પીવા ઉભા રાખ્યા છે. અને અહીંથી રહ્યું છે હવે બે કિલોમીટર વિશે રહ્યું છે. અને બપોરનું આપણું જમવાનું આવી ગયું છે. આપણા મિત્ર પુષ્પાભાઈ આપણું જમવાનું લઈને આવ્યા. આમ જો બરણી બરણી બધું લઈને આવ્યા છે મિત્ર છે એમના. અને અત્યારે હે ને અહીં ગઢ છે, ઉપર ગઢ છે અને અહીં નીચે અમે આ જો રોડ કાંઠો છે. અહીં કણ આપણે સાયકલ પડી જો અહીંયા કણે મોટો પુલ છે. ઢાળ જ એટલો બધો છે ને આ જો આવી ગયો મહેલ, આવી ગયો ગઢ, રાણાનો ગઢ આવી ગયો છે. હિંગોળગઢમાં પહોંચી ગયા છીએ અને આપણે છે ને અત્યારે પેટ્રોલ પંપે ઉભા રહ્યા પાણી પીવા. જો સામે તમને દેખાય ને એ ગઢ છે, હિંગોળ ગઢ. અને આપણે છે ને અહીંયા જવાનું છે. અને આ બાજુ જો આપણે છે ને સાયકલ પડી છે. ફાઇનલી છે ને આપણે ગુજ્જુ કલેક્શન ને પહોંચી ગયા છીએ દુકાને અને નીચે આપણે બંનેની સાયકલ પડી. આ છે ગુજ્જુ કલેક્શન. પ્રદીપભાઈ જોડે વાત થઈ પણ પ્રદીપભાઈ તો છે નહીં. ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને, સ્વાગત છે ફરી એક નવા વિડીયોની અંદર. આજે છે આપણો બીજો દિવસ. કાલનો ભાગ, કાલનો આખો દિવસનો જે બ્લોગ હતો એ આવી ગયો આપણી યુટ્યુબ ચેનલમાં. તમે હજી સુધી ન જોયો હોય તો જોઈ લીજો. અને અત્યારે અમે છે ને નીકળી ગયા છીએ વાંઘતરા ગામ. વાંઘતરાની બજારમાં હેલા જ આવી છે. અને રવિ આજ છે કાંઈ હરખા ઊંઘ ઢળી છે. નવ વાગ્યા ને તોય જાગ્યો નતો, મારે જગાડવો પડ્યો. હું નવ જ વાગ્યા જાગ્યો હતો. અને જો અત્યારમાં છે ને નીકળી ગયા છે બંને. આ હે વાંઘતરા ગામ, જે અહીં વિસ્યાવાળો જે રોડ રહ્યો ને ત્યાંથી બે કિલોમીટર આ બાજુ હવે ને આમ આગળ આવે છે વિસ્યા રોડ આવી જાય, એટલે અમારે વિસ્યા બાજુ જવાનું છે. અને હે ને આજ તો ખાઈ પીને અત્યારમાં નીકળી ગયા છે. અમારા માસીને ઘરે રાત રોકાણા હતા. તો બસ કાંઈ ન કેવું તમને એટલું કેવું છે કે હજી સુધી આપણે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરી દો અને કોમેન્ટ કરી દો.
સાયકલ હકાવતા હકાવતા હે ને અમે પહોંચી ગયા છીએ થોરિયાળીના પાટિયા. વિસ્યા વિસ્યાનું થોરિયાળીનું પાટિયું, આપણું થોરિયાળી નહીં. અને જો અત્યારે ને આ બે સાયકલ ને ઊભી રાખી દીધી છે. અને આ કઈ કહેવા માંગે, ક્યાં બોલતે પબ્લિક?
કાંઈ નહીં, જવા દે.
તો આ છે ને આની પાસે બંધાવ રહ્યું અને મેં મારું બાંધી લીધું હતું આજ સામાન બધોય. જો બે સાયકલ છે અમારી. અને અમે એને જઈએ છીએ ગુજ્જુ કલેક્શન ભજીયાની દુકાન છે ને ત્યાં કણ જઈએ છીએ. એટલે એને છે ને વિડીયો અમે મેક્યો ઇન્સ્ટાગ્રામમાં ટેગ કરવાનું કીધું છે. અને આપણી જોડે છે ને નંબર છે એકચ્યુઅલીમાં, એટલે ફોન કરી જોઈશું. અને એ તો ગયો છે માધવપુર, પણ તોય જાયવી કદાચ એમના માણસો હશે, ફોન કરવી હમણાં અહીંયા પહોંચીને. એટલે અત્યારમાં છે ને નીકળી જઈએ. ઈચ્છા અહીંથી રહ્યું છે બે કિલોમીટર. અને અત્યારે આપણને રંગપરના મિત્ર મળી ગયા છે. ત્રણેય મિત્ર છે. સ્કૂલે ગયા હતા કે આઈટીઆઈ ગયા હતા. અને અમને જોઈને અત્યારે અહીંયા ઊભા રહે, રસ પીવા ઊભા રાખ્યા છે. અને અહીંથી રહ્યું છે હવે બે કિલોમીટર વિશે રહ્યું છે. અને આપણે જવાનું છે ગુજ્જુ કલેક્શનમાં. પ્રદીપભાઈનો કોન્ટેક્ટ તો થઈ ગયો છે અને એ અત્યારે માધવપુરના મેળામાં ગયા છે, કદાચ ભેગા થાય તો થાય એવું બધું છે. બસ અહીંથી અમે છે ને રસ પીને અમે પાછા નીકળી જઈએ, ગુજ્જુ કલેક્શનમાં જઈએ. હજી જોઈએ શું છે, છે કે નથી, નકર આંટો મારીને પાછા નીકળી જઈશું હિંગોળગઢ બાજુ. જો રવિની સાયકલના એ બાજુ રેડી. હજી અત્યારે પાછળ ઊભા હતા ત્યાં મિત્ર આપણને મળી ગયા ને રસ પીને પાછા નીકળી જઈએ. ફાઇનલી હે ને આપણે ગુજ્જુ કલેક્શન ને પહોંચી ગયા છીએ દુકાને. અને નીચે આપણે બંનેની સાયકલ પડી. આ હે ગુજ્જુ કલેક્શન. પ્રદીપભાઈ જોડે વાત થઈ પણ પ્રદીપભાઈ તો છે નહીં, પણ એમના મિત્ર કે કદાચ શું કે મોટા ભાઈ પ્રદીપભાઈ જોડે વાત થઈ પણ એ તો માધવપુર ગયા છે. અમે હે ને સાયકલ યાત્રા કરીને આવ્યા છીએ. સાયકલ યાત્રા કરી છે ગુજરાતની. ને અમે જઈએ આમ દ્વારકા બાજુ. તો પ્રદીપભાઈ તો આપણને નથી મળ્યા પણ મિત્ર મળી ગયા છે. અને હવે અહીં નથી રોકાવાનું કેમ કે પ્રદીપભાઈ તો હે નહીં, એટલે હું જઈએ આપણે હિંગોળગઢ બાજુ. જો આ હે ને એમની દુકાન છે આખી. તો અત્યારે નથી રોકાતા, અત્યારે હું જઈએ છીએ. હિંગોળગઢમાં પહોંચી ગયા છીએ અને આપણે છે ને અત્યારે પેટ્રોલ પંપે ઉભા રહ્યા પાણી પીવા. જો સામે તમને દેખાય ને એ ગઢ છે, હિંગોળગઢ. અને આપણે છે ને અહીંયા જવાનું છે. અને આ બાજુ જો આપણી છે ને સાયકલ પડી છે. અને રવિ જો ને તરસ્યો થઈ ગયો છે અને પાણી ભરે જો.
આ બીજી બોટલ અહીંયા ખાલી કરીને આ બીજી ત્રીજી બોટલ પીવે. શરમ કર શરમ. તો આનું આમ તો પેટ તો
રે.
ભાગી ગયો ઈ. અને જો અહીંયા જ છે ગઢ. ક્યાં જવું હોય ગઢ તો એ અમને ખબર, પણ આમ તો આનું શરીર જો આ મળી એ આમ ક્યાં હે, આમ ક્યાં?
આમ હે ગઢ, આમ હે.
હા, સાયકલ આપણે આ છે. જા, આ હે ને મારી સાયકલ બેની. જો આવો કંઈક પેટ્રોલ પંપ છે ને અહીંયા કણ અત્યારે અમે ઊભા છીએ. આ વીછા વાળો જે રોડ છે, વીછા જસદણ, અને સામે જ ગઢ છે. જો ઓ ભાઈ ઓય, કિથે ચલી ગાડી? જો આ ઉપર હે ને આવી ગયો ડુંગર, આવી ગયો જુનાગઢ. અને અમે બંને હે ને જો દોરીને સાયકલ હાલે જઈએ, કેમ કે હે ને ચડતી છે નથી. પરસેવો વાળી દીધો ને બાર વાગી ગયા. ખરો તડકો એટલો હે, બહુ મોટો પુલ હે, ઢાળ જ એટલો બધો છે ને. આ જો આવી ગયો મહેલ, આવી ગયો ગઢ, રાણાનો ગઢ આવી ગયો છે. અને ફરતે બાજુ છે ને બધે ડુંગરા જ છે, એટલે હે ને થોડુંક તકલીફ અત્યારે પડે છે. અને આપણો ભાઈબંધ આવે છે. તડકો છે તોય આપણે મહેનત તો ચાલુ રાખવી જ પડશે. ઓલા હેરે થઈ જાવ પેલા તું. આ પુલ જેવડો જો, આ એ બહુ જો ઓલો ખટારો જો આવે, આવડો મોટો પુલ છે ને. આમ જો આ સાયકલ અમે બે દોરીને ચડાવી છે ને, આની તો સમજો હાવ એટલે હાવ આ હાથ હાવ સમજો મળી હાવ ઠાકી રહ્યો છે. પાણી પી ગયો બે ત્રણ ગ્લાસ. ચેમ જોઈ લે. હા હા હા, શીશો નહીં, આમ જો હાવ તાક હું થયું આને હે ને હાવ હફાટ દીધો ચડાવી ચડાવીને હાવ હે ને આપી ગયો ભાઈ, એટલી ચડાવી સાયકલ.
આગળ શીશો ભરતો.
જો આ રહી અમારી સાયકલ, આ મારી સાયકલ હે અને એની સાયકલ હે. અને ઉપર છે ને ગઢ છે, આ જો એમ બધા પાણી પીવા રોકાણા. આ જો તમે હજી હાલી આવે જો, આ આઈસર જેવું કઈ છે. ઈ માન માન ચડી શકે છે ને, આપણે બે પગ ને એક સાયકલ ને એક ઠેલો ને બધું હારે લઈને ચડવાનું હોય ને. આ જો અહીં ગઢ રહ્યો, ઉપર જ ગઢ છે. અને કદાચ અહીં નીચે અહીં આગળની સાઈડ છે ને આપણે ચડવાનું થાય છે. આવું નીચે નીચે આપણે જવાનું છે. જોઈએ જાય કેટલો ટાઈમ રોકાવાનો છે. આપણો ભાઈબંધ આવે છે અને આને છે ને હવે તડકામાં ધમકાવવાનો છે. ક્યાં બોલતે પબ્લિક? જો આ ક્યારના આપણે વાતો કરી છે, આ એને અત્યારે ચડી રહ્યો છે.
ભાઈ ગાડીઓ હારી હારી ન ચડી શકતા, હારા હારા ખટારા ન ચડી શકતા. આ ટોપી કોણ લઈશ? ના લેવાની? તો જો આપણે હે ને આમ નાખી આમ. એ તો ભાઈ તડકો લાગે એટલે બધું એ એ થાય છે. ડોગી ભાઈબંધ, હઈ ભાઈબંધ નહીં, આપણે ભાળીને ભાગે ભડત તો નથી. હાલો જાવી ઉપર. એક વાગી ગયો, બાર બાર થઈ ગયા, એક વાગ્યો લાગે રહી. इसमें ફોન હે, લે લે. ટાઈમ તમને દેખા દે, ટાઈમ કેટલો થયો હે?
બાર ત્રીસ.
સાડા બાર થઈ ગયા, બાર ને ત્રીસ. તમને આઈફોન નથી દેખાડતો, ટાઈમ દેખાડું. બંધ કર, બંધ કર ગીત, કોપીરાઇટ આયેગા. હા ખટારા માન માન ચડી શકે છે. આપણે તો સાયકલ ચમ ચડાવી. બપોરનું આપણું જમવાનું આવી ગયું છે. આપણા મિત્ર પુષ્પાભાઈ આપણું જમવાનું લઈને આવ્યા. આમ જો બરણી બરણી બધું લઈને આવ્યા છે મિત્ર છે એમના. ને અત્યારે હે ને અહીં ગઢ છે, ઉપર ગઢ છે અને અહીં નીચે અમે આ જો રોડ કાંઠો છે, અહીં કણ આપણે સાયકલ પડી જો અહીંયા કણે. અને અત્યારે ભાઈ જમવાનું લઈને આવ્યા. મને ફોન બે ત્રણ વખત આવી ગયા હતા, દસક વાગ્યા ફોન આવી ગયા, પણ બેગ પડ્યો તો બેગમાં પડ્યો તો ફોન, એટલે ઉપાડ્યો નતો. પછી મિત્રને ફોન કર્યો ને અહીંયા ફોન કરીને બીજા મિત્રને ફોન કર્યો. એવી રીતે આ જો શાક ને બધું જામો પડ્યો હે. પણ અમે અમે બધા હે ને સીસીપીએલ માં બધા હારે કામ કરતા હતા. અમે અમદાવાદમાં બધા ભેગા થઈ ગયા હતા. બહુ ન્યાય જામો પડ્યો. શું કે પુષ્પા,
હા,
ઓલા વિશાલ ને બધા
તો મોરબી હશે.
ઈ આઈનો જ નથી, હિંગોળગઢ નો હે ને. જો પણ આ રસ ને બસ બધી તમે બે જાવ રે.
એવું?
હા હાલ.
હા, આવે કાંઈ નહીં આપે.
ના ના એ આ હારે બે જાવ, મજા આવશે. હાલો જો આ રસ નું બધું, આ સાઈઝ ને બાઈસ ને આ ડુંગળી ને બરફ ને બધું જામો પડ્યો. પણ હે ભાલ લઈ લઈ લે. ટાઈમ એવો થઈ ગયો હવે, એક વાગ્યો થઈ ગયો એટલે.
પાણી જો ને અહીંયા આમાં કાઢ નાખ એકાદા કલાક.
હાલો હું ખાઈ લેવી, પછી પછી જવાનું આપણે ગઢ ઉપર.
હા
ચાલુ છે ને ઉપર ગઢે જવા દે.
હા, શરૂ શરૂ શરૂ.
ત્યાં કઈ ઓલું હોટલ નું કામકાજ હાલે એવું કઈ હે?
એ તો કઈ ખબર નહીં.
લગભગ શરૂ હે.
હાલો જોઈ છે. બપોરે અમારા પુષ્પાભાઈ કરાવી દીધા છે અને જો અમે હે ને રવાના થાય ઘર બાજુ અને અમે જઈએ છીએ જે ગઢ ઉપર ફરવા જવું અમારે, અને એમને થોડીક ઉતાવળ એટલે એ તો નીકળી જાય છે. બંને ભાઈઓએ અત્યારે અમને રોઢા કરાવી દીધા. શું કહેશો પુષ્પાભાઈ?
એને હું સપોર્ટ કરવાનો શામજીભાઈ, શેર સબસ્ક્રાઇબ કરો.
હા એમ, હા એમ, બસ એટલું જ જોતું. અમારા બધા ભાઈઓ છે ને સપોર્ટ કરે છે એટલે અમને કાંઈ તકલીફ નથી આવતી. જો કે રસ્તામાં અત્યાર સુધી જ નથી આવી, કદાચ જે ઠાકરની દેહ આગળ કાંઈ તકલીફ નહીં આવે.
બોલો દ્વારકાધીશની જય.
દેશની જય. ગામ લાલાવદરની આપણે છે ને અત્યારે રેસ્ટ કરતા હતા. આ પાછળ લાલાવદર ગામ છે અને વાગી ગયા છે અત્યારે ચાર. આ જો આપણે મોટા ભાઈ છે ને સોડા લઈને આવ્યા છે, થોડીક સેવા કરી છે સોડાની, ઠંડી ઠંડી સોડા છે. તો અમે તો અહીં સુતા હતા પણ અમે ભાડીને અહીં એમની વાડી અહીં સામે જ છે પાછળ. લાલાવદર હતા ને?
હા, લાલા ઉધર
લાલા. શું નામ તમારું?
વિશાલ.
વિશાલભાઈ. ભાઈ આવીને આવી સેવા ઠેઠ સુધી મળતી રહે એટલે વાંધો નથી આવતો. અને હવે અમે આગળ જઈએ છીએ. આગળ કયું આવે? જસદણ.
જસદણ આવશે આગળ.
હા, કેટલા કિલોમીટર છે?
અહીંથી તેર કિલોમીટર થાય.
તેર કિલોમીટર જસદણ છે, એટલે લગભગ તો જસદણ તો આજ વટી જાય છે. તેર કિલોમીટર છે એટલે લગભગ ત્રણ ચાર એટલું નહીં થાય, બે બે ત્રણ કલાકમાં ઉપાડ લઈશું, જસદણ વટી જઈશું. એટલે આજ રાતનું રોકાણ આપણે જસદણ આગળ થશે. તો હાલો અમે પેલા હે ને સોડા પી લઈએ ફટાફટ. અને મિત્રો એ સોડા પાઈ દીધી છે અને જો સાયકલ આપણે આ બાજુ બંનેની પડી અને એકચ્યુઅલીમાં રવિ જો કરે આ મોજા પહેરે છે, જેના કારણે એના હાથ કાળા ન પડી જાય પહેરે એટલે પહેરશે ને પાછો કાળો પડી જાય એકચ્યુઅલીમાં. અને જો આમ જો તૈયારી કરે ફૂલ, वरना वो ब्लैक दिख जाएगा ऐसा बोल रहा है वो। देखो देखते हैं इसका अभी ऐसा कलर है वाइट, आते टाइम वहाँ घर पे पहुंचते इस टाइम कैसा उसका कलर हो जाता है। જો આપણી પાસે ને આ સ્પીકર છે એટલે આ વગાડતા વગાડતા એમ હાલ્યા જઈ. જો અને અત્યારે કેટલા વાગી ગયા તમને ટાઈમ દેખાડ દઉં. જો જો એટલે આ કેમ ના ચાલુ, ચાર ને બાવી થઈ છે. જો ચાર ને બાવી થઈ ગઈ છે અને અમે અત્યારે નીકળવી સાડા ચાર. અમારો ટાઈમ જ આ રીતનો છે ને, એમ બપોરે એક વાગ્યાના અહીં બેઠા હતા અને અત્યારે હે ને ચાર ને બાવી થઈ ગયા એટલે ટૂંકમાં સાડા ચાર કલાક જેવું એમ બેઠા. રવિએ છે ને ત્રણ વખત તો ઊંઘ લઈ લીધી. જો આ જગ્યાએ આ જગ્યાએ રવિએ ત્રણ ચાર વખત તો ઊંઘ લઈ લીધી છે. ઘડીક થઈને જાગી જાય ને પાછો હુઈ જાય ને જાગી જાય ને હુઈ જાય અને પાછો ફાઇનલી અમે ચાર વાગ્યા છે ને અમે જો આ બાજુ જાવી અત્યારે. આ બાજુ એમ આયા ને જો વીસા અહીં કેટલું રહ્યું થાય તું તેર કિલોમીટર વીસ્યા. તો હાલો હું હે ખોટો ટાઈમ વેસ્ટ નથી કરવો અને અમે નીકળી જઈએ પાછા. This is a ટોપી બેરિંગ.
હવે જો ટોપી પહેરી લીધી છે અને આપણે જો સ્પીકર ચાલુ કરી દીધું છે, તો બસ હવે હે ને વગાડતા વગાડતા જઈએ. હાલો, જસદણની આગળ બે કિલોમીટર આવી ગયા છે અને આપણને કંઈક મિત્ર મળ્યા છે. આ ગાડી ઊભી રહી છે. અહીં ગયા મોટા સોડા લેવા ગયા છે. મિત્ર આપણને ઊભા રાખ્યા, સોડા લેવા ગયા. હે હા, સુરેન્દ્રનગરથી. કયું ગામ તમારું? બરોબર. ગાડી રિપેરિંગ નું કામ કરો છો કે હું ગેરેજમાં? હા, મને લાગ્યું એવું તમારા હાથ જોઈને એટલે. ના ના વાંધો નહીં. તમે શું છે રહી? હે ક્યાં કણે? એમે બસ સુરેન્દ્રનગર જિલ્લાના શિરવાણિયા ગામથી આયા. સમજ્યા? સોડા નથી લાવવાની. શું મોટા ભાઈ શાંતિ? હું તો સોડાનો ને બધો ખર્ચો પાડ્યો મોટા ભાઈ. કયું ગામ તમારું?
સંભાળા.
ખંભાળા, બરોબર. હાલો ફટાફટ એને સોડા પી લેવી. મોટા ભાઈ સોડા લાયા હે ને. પેલા તો કેમેરો સાફ કરી લો, પછી તમને વાત કહું.
હું હાલતા એટલે આંકડું ખોલીને પાણી આમ હાલતા એટલે ઈ પાણી.
અહીંથી રાજકોટ જો હવે પાંચ કિલોમીટર અને અત્યારે હે ને અમે જો જસદણ ની આગળ આવતા રહ્યા થોડાક દી થોડાક આતમ આતમ હે. કેટલો રહ્યો હે? કેટલા વાગ્યા રહ્યું? ફોન દિખા, ઇસમે હે ઇસમે હે ફોન દિખા તું.
છ પંદર.
છ પંદર થઈ ગઈ છે. ને જો આ છે ને મારી સાયકલ છે. કાંઈ નહીં, ફોલો કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને રાજકોટ રોકાવાનું.
આ કંઈક નવું આવ્યું અહીંયા જો તો.
રાતના નવ વાગી ગયા છે ને અમે છે ને રાજકોટ રોકાણા. એ જ્યાં કેડી હોસ્પિટલ તમને આજે દેખાય ને, આ હોસ્પિટલ છે આખી, ત્યાં કણે અમે રોકાણા છીએ. અને જો અત્યારે છે ને હું રહી બહાર નીકળ્યા છીએ આટો મારવા. શું ખાવું રહી રહીને છે ને કંઈક નાસ્તો કરાવો છે. આઈસ્ક્રીમ ખાવો હોય તો આ બાજુ
હા, તારી કે તઈ.
રે ને, આ છે, પૂછી લઈએ. હા હજી જો શું શું છે ભાઈ? આજ તો હે ને ગુલ્ફી ખાવાનું મન હે. કઈ લેવી છે? અરે આ મારે જ ખાવી.
મારે તો આઈસ્ક્રીમ.
આઈસ્ક્રીમ ખાવી તો આઈસ્ક્રીમ લઈ લે, તો હું આ લઈ લઉં. જો આપણે હે ને જો આવી કંઈક ચોકલેટ લીધી છે, ત્રીસ રૂપિયાની ચોકલેટ છે આ. આ રવિ આઈસ્ક્રીમ લીધો છે. આઈસ્ક્રીમ છે કેટલા વાળું? પચીસ રૂપિયાનું આઈસ્ક્રીમ છે જો.
વાત ન કરવાની હોય, નો જવાબ દે.
અને આનું છે ને રવિભાઈ પેમેન્ટ કરવાના છે. તો આજે તો અમારું રાત્રિનું રોકાણ થઈ ગયું છે અને આજે આખો દિવસ જતો રહ્યો, પૂરો થઈ ગયો. અને આ છે કેડી હોસ્પિટલ, તમને બહારથી દેખાડ દઉં. બહુ મોટી કેડી હોસ્પિટલ છે, જો દેખાય તમને. આવી હોસ્પિટલ છે અંદર અંદર છે ને મસ્ત મજાનો રૂમ આપ્યો છે. અને અમે બંને હવે બહારથી અંદર જઈએ છે, કેમ કે સાડા નવ જેટલો ટાઈમ થઈ ગયો છે. અને આજનો બ્લોગ છે ને આપણે અહીં સમાપ્ત કરીએ, અહીં પૂરો કરીએ છે. અને આજનો દિવસ છે ને બહુ મસ્ત ગયો છે. જીરો રૂપિયો, હજી સુધી એક રૂપિયો ન વાપર્યો. અત્યારે જે અમે સાઠ રૂપિયા વાપર્યા એ જ તે, બાકી સુધી એક રૂપિયો ન વાપરાણો. બસ જઈએ છીએ રૂમે પાછા. અને હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી ત્યારે ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો અને આપણી આ વિડીયોને લાઈક કરી દો. તો જય માતાજી, જય દ્વારકાધીશ, ગુડ નાઇટ.